ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના, બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે. ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, સપના રે બોલ વાલમના, બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. કાલ તો હવે વડલા ડાળે ઝૂલશું રે લોલ, કાલ તો હવે મોરલા સાથે કૂદશું રે લોલ. કાલ તો હવે વડલા ડાળે ઝૂલશું રે લોલ, કાલ તો હવે મોરલા સાથે કૂદશું રે લોલ. ઝૂલતા ઝોકો વાગશે મને, કૂદતા કાંટો વાગશે મને. ઝૂલતા ઝોકો વાગશે મને, કૂદતા કાંટો વાગશે મને. વાગશે રે બોલ વાલમના, વાગશે રે બોલ વાલમના, બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના, બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. આજની જુદાઈ ગોફણ ખાલી વીંઝશું રે લોલ, વાડને વેલે વાલોળ પાપડી વીણશું રે લોલ.
આજની જુદાઈ ગોફણ ઘાલી વીંઝશું રે લોલ. વડને વેલે વાલોળ પાપડી વીણશું રે લોલ. વીંઝતા પવન અડશે મને, વીણતા ગવન નડશે મને. વીંઝતા પવન અડશે મને, વીણતા ગવન નડશે મને. નડશે રે બોલ વાલમના, નડશે રે બોલ વાલમના. બોલ વાલમના, ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના.
નમસ્તે. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આપણી કવિતા આપણા માટે જેવો સરસ કાર્યક્રમ કરે છે એ બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને હવે મણિલાલ દેસાઈ કૃત ગીત બોલ વાલમના એની સમજૂતી જોઈએ. મણિલાલ દેસાઈનું યુવાન વયે અવસાન થયું હતું. એમનો જન્મ તારીખ 19/7/1939ના રોજ અને તારીખ 4/5/1966ના રોજ એમનું અવસાન થયેલું. કોઈ પણ કાવ્યનું આપણે મોટ મોટેથી વારંવાર પઠન કરીએ એટલે એ કાવ્ય આપણી ભીતર ઉતરવા લાગે અને આપણને એ કાવ્યનો સાક્ષાત્કાર થવા લાગે. કાવ્યને સમજવા માટે એનું પઠન બે પ્રકારે કરવું જોઈએ. પહેલો પ્રકાર છંદ કે લયનું પઠન, બીજો પ્રકાર ભાવનું કાવ્યનું પઠન. તો પહેલાં આપણે આ ગીતના ઉઘાડની પંક્તિઓનું લય પ્રમાણે પઠન કરીએ. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના. લયમાં પઠન કરવાથી તરત આપણને સમજાય છે કે આ તો ઉમળકાનો લય. ભરતી વેળાએ દરિયામાં જેમ ઉમળકાથી મોજા પાછળ મોજા પાછળ મોજા ઉમટી આવે એવો લય. હૈયામાંથી એ ઉર્મિઓના મોજા પાછળ મોજા પાછળ મોજા ઉમટી આવે એવો લય. ઉંબરે ઊભી હોય કે ઘરમાં સૂતી હોય, નાયિકાને વાલમના બોલ સંભળાય છે. કવિ બોલ વાલમના પણ લખી શક્યા હોત, પણ વહાલનો ઉમળકો વ્યક્ત કરવા માટે એમણે વાલમનાને બદલે વહાલમના લખ્યું છે. સાંભળું અને બોલ વાલમનાની વચ્ચે કવિએ રે મૂક્યું છે. એ દ્વારા હૈયાનો ઉમળકો, ઉર્મિનો ઉછાળ વ્યક્ત થાય છે. પહેલી પંક્તિનું સ્થળ ઘર ઉંબર હતું. બીજી પંક્તિમાં છે ગામ પાદર.
ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, સપના રે લોલ વાલમના. આ પંક્તિમાંથી સંકેત મળે છે કે વાલમો ગામને પાદરથી આવવાનો છે. આથી જ તો ગામને પાદર જ નહીં, નાયિકાના હૈયામાં એ ઘૂઘરા વાગે છે ને વાલમના સપના જાગે છે. પછીના અંતરામાં સંકેત છે કે વાલમ કાલે જ આવે છે, મોડું નથી કરવાનો. આથી જ તો નાયિકાના હૈયામાં ઉમંગ માતો નથી. આથી તો એ ઉમળકાથી કહે છે, કાલે શું શું કરીશું અને શું શું થશે એની મર્મભરી, રસભરી, ઉમંગભરી વાત આમ કરે છે. કાલ તો હવે વડલા ડાળે ઝૂલશું, મોરલા સાથે કૂદશું અને આમ કરતાં શું શું થશે તો કે ઝૂલતા જોકો વાગશે મને, કૂદતા કાંટો વાગશે મને, વાગશે રે બોલ વાલમના. અનેક લોકગીતોમાં પ્રણયની તીવ્ર રજૂઆત માટે કાંટો શબ્દનો વિનિયોગ, પ્રયોગ આપણે જાણીએ છીએ. નાયિકા પ્રણય બાણથી ઘાયલ થવા જાણે ઉત્સુક છે. ગીતની સંરચનાએ ધ્યાન ખેંચે છે. કૂદતા કાંટો વાગશે પછીની પંક્તિની શરૂઆત વાગશેથી થાય છે. તેવી જ રીતે છેલ્લા અંતરામાંય વીણતા ગવન નડશે મને પછીની પંક્તિની શરૂઆત નડશે શબ્દથી થાય છે. નડશે રે બોલ વાલમના, વાગશે રે બોલ વાલમના. વાંચતી વખતે પહેલાં તો આપણને પ્રશ્ન થાય કે વાલમના બોલ તો વાલા વાલા લાગે, મેણું હોય તો વાગે, પણ વાલમના બોલ થોડા વાગે, તો પછી વાગશે ક્રિયાપદ શા માટે? નાયિકા ઈચ્છે છે, ઝંખે છે કે પ્રણય તીરની જેમ વાલમના બોલ પોતાના હૃદયને વીંધી નાખે. અત્યાર સુધી વિરહની વેદના હતી, જુદાઈનું દુઃખ હતું. આ જુદાઈને નાયિકા શું કરવા ઈચ્છે છે? તો કે આજની જુદાઈ ગોફણ ઘાલી વીંજશું લોલ. ગોફણમાં મૂકીને પથ્થરને દૂર ફંગોળીએ એમ જુદાઈને ગોફણમાં ઘાલીને વીંજવાનું કલ્પન કેવું કાવ્યમય બની રહે છે. તદુપરાંત બીજું શું કરીશું? તો કે રોજિંદી વાતચીતની ભાષામાં વાડને વેલે વાલોળ પાપડી વીણશું લોલ. જોયું, દરેક શબ્દની શરૂઆત વથી થાય છે. વાડને વેલે વાલોળ પાપડી વીણશું લોલ. આ પંક્તિ માણતા કાંતની સાગર અને શશીની કવિતાની પંક્તિ પણ યાદ આવે. કામિની કોકિલા કેલિકુ જન કરે, સાગરે ભાસતી ભવ્ય ભરતી.
આ પંક્તિમાં ઝૂલણા છંદનું માધુર્ય છે, તો મણિલાલ દેસાઈના આ કાવ્યમાં ઉમળકાના લયનું માધુર્ય છે. લોલ શબ્દ લોકગીતોમાં ખૂબ વપરાયો છે. અહીં પણ હૈયાના ઉછાળાને વ્યક્ત કરવા લોલ શબ્દ વપરાયો છે. જેમ કે ઝૂલશું લોલ, કૂદશું લોલ, વીંઝશું લોલ, વીણશું લોલ. શું વીણશું? તો કે વાડને વેલે વાલોળ પાપડી. ફ્રીજમાં મૂકેલી વાસી વાલોળ પાપડી નહીં, વાડને વેલેથી વીણેલી તાજી તાજી વાલોળ પાપડી. વાલમને વાલોળ પાપડી ખૂબ ભાવતી હશે. સાંભળું રે બોલ વાલમના, સપના રે લોલ વાલમના, વાગશે રે બોલ વાલમના, નડશે રે બોલ વાલમના. પંક્તિઓમાંથી રે થકી હૈયાનો ઉમળકો સરસ રીતે વ્યક્ત થાય છે. તદુપરાંત તેનો લય હિલ્લોળ ભાવકને આ ગીત ગાવા માટે પ્રેરે છે. હવે રેનો ઉપયોગ ક્યાં નથી કર્યો એ પણ આપણે જોઈએ. અન્ય કવિ હોત તો ઝૂલશું લોલ, કૂદશું લોલ, વીંઝશું લોલ, વીણશું લોલમાં રેનો ઉપયોગ કર્યો હોત, ઝૂલશું રે લોલ, કૂદશું રે લોલ વગેરે. પણ આ કવિએ આ ઉપયોગ નથી કર્યો ઉમળકાને સંયત કરવા માટે. વળી લોલ થકી ઉમળકાનો ભાવ તો વ્યક્ત થાય જ છે. આથી ઉમળકાનો અતિરેક ખાળવા ટાળવા માટે આ પંક્તિઓમાં રેનો ઉપયોગ નથી થયો એવું લાગે છે. વીણતા ગવન નડશે મને, ગવન એટલે ચાલ, ગતિ. પછીની પંક્તિ છે નડશે રે બોલ વાલમના. આ વાંચતા શરૂમાં થાય કે વાલમના બોલ તો વાલા લાગે, અહીં નડશે ક્રિયાપદ શા માટે? તો કે બે હૈયાને એટલી હદે એક રૂપ એક રસ થવું છે કે વચ્ચે વાલમના બોલનું આવરણ પણ ન ખપે, ન જ ખપે. આથી નડશે રે બોલ વાલમના. આ ગીતમાં કવિએ મેળવેલા કેળવેલા પ્રાસ પણ આ ગીતના માધુર્યનો વિશેષ બની રહે છે. જેમ કે વાગે જાગે લોલ બોલ, લાગશે વાગશે, ઝૂલશું કૂદશું, વીંઝશું વીણશું, અડશે નડશે વગેરે. વાલમને મળવાનો ઉમળકો તથા ગીતનો વહેતી નદી જેવો લય ભાવક હૈયામાંય જાણે વહ્યા કરે છે ને ફરી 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 આ ગીત જાણે ભાવક ચેતનામાં ગુંજ્યા કરે છે. ગુજરાતી ઉત્તમ ગીત કવિતા પૈકીનું આ એક ગીત છે. કવિ મણિલાલ દેસાઈને વંદન સહ અભિનંદન. આભાર.